સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી તારીખ 25/6/2024ના રોજ એક 3 વર્ષનું બાળક ગુમ થઈ ગયું હતું, જેને શોધવા રાજ્યના ગૃહમંત્રીએ સીધા આદેશ આપ્યા હતા. ત્યારે 26 કલાક બાદ પોલીસે બાળકને શોધી કાઢ્યું હતું. ત્યારે આવો જોઈએ બાળક કેવી રીતે મળ્યું અને શા માટે મહિલા બાળકને લઈને ચાલી ગઈ હતી.
अरे चलो। कहाँ है? कोई कहाँ है वो दूसरी?
कहाँ है वो?
दूसरे वाली बीवी कहाँ है? ऊपर है, ऊपर छत पर।
तो ऊपर लेना,
ऊपर होगा खेल। ऊपर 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 खिला रहा होगा, पता है ना?
हम रखे हैं, उनका तो बस जा रहे हैं अभी कि बच्चा हम किसी के रखे हैं, नहीं हम
खड़ा रहो अभी, खड़ा रहो, खड़ा रहो, खड़े रहो, खड़े रहो, मुका ऊपर है।
समझ गए? हम लेके आए हैं, ऐसा बात नहीं कि हमारे पास बच्चा नहीं है।
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી 3 વર્ષનું બાળક ગુમ થતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી અને ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલમાં દોડી આવ્યો હતો, જ્યાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા બાળકને લઈને હોસ્પિટલના મેઇન ગેટથી બહાર નીકળતી હોવાનું સામે આવ્યું હતું. બાદમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી ફરિયાદ જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને 26 કલાક બાદ મહિલા સાથે બાળકને શોધી કાઢ્યો છે. મહિલાના ઘરે પોલીસ પહોંચી ત્યારે તે ધાબા પર બાળક સાથે હતી. પોલીસે તેની પાસેથી બાળક સહી સલામત લઈ લીધું હતું અને મહિલાની અટકાયત કરી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયેલા બાળકને શોધવા માટે 23 જેટલી ટીમ બનાવવામાં આવી હતી, જેઓએ 1000 જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. આ ટીમના 200 જેટલા પોલીસ કર્મીઓ 24 કલાકથી સૂતા નહોતા અને આ બાળકને શોધી રહ્યા હતા. એક એક સીસીટીવી ચેક કરી આરોપી મહિલા અને તેના પતિ સુધી પહોંચ્યા હતા.
ગઈકાલે 25 જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક 3 વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ 5:30 વાગ્યાના આસપાસ મળી હતી છે. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી અલગ અલગ કુલ 23 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડી લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો એ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો 23 ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ 24 કલાકથી વધુ ટાઈમ વિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જો, અને આમાં 1000 જેટલા સીસીટીવી કેમેરાના જોવામાં આવેલા.
ભેસ્તાન આવાસ ખાતે આરોપી મહિલા પાનકુલ દેવી અને તેના પતિ ઇન્દ્રબલી રેખારામ રવિદાસને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સાથે જ બાળકને પણ સહી સલામત છોડાવવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા જણાઈ આવ્યું હતું કે આરોપી ઇન્દ્રબલીને બે પત્ની છે, જેમાં પહેલી પત્ની પાનકુલ દેવી છે. તેના થકી તેને સંતાનમાં એક દીકરી છે અને 18 વર્ષનો લગ્નગાળો થયો હોવા છતાં દીકરો નહોતો. ત્યારે પાનકુલ દેવી તેના પતિના 4 માસ પહેલા બીજા લગ્ન સંગીતા દેવી સાથે કરાવ્યા હતા. ઇન્દ્રબલીની બીજી પત્ની સંગીતા દેવીને તેના અગાઉના પતિ થકી તેને સંતાનમાં એક 5.5 વર્ષનો દીકરો છે, જે દીકરો બીમાર પડતા તેને પતિ પત્ની અને બીજી પત્ની ગઈકાલે નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા અને સારવાર અર્થે દાખલ કર્યો હતો. આ દરમિયાન 3 વર્ષનું બાળક રમી રહ્યું હોવાથી પાનકુલ દેવીની નજર તેના પર પડી હતી અને તેને પુત્ર પ્રેમની લાલચમાં દાનત બગાડી લલચાવી ફોસલાવી આ બાળકનું અપહરણ કરી પોતાના ઘરે લઈ ગઈ હતી.
ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે ત્યાં સુધીને આપણે લોકેશન મળી. પછી જો અમારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી. પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેડ અમને મળે.
પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું હતું કે પોલીસને આરોપીના ઘરેથી અન્ય 3 બાળકો પણ મળી આવ્યા છે, જેથી તેમના ડીએનએ ટેસ્ટ કરાવવા સહિતની પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો આરોપી દીકરો ન હોવાનું કહી રહ્યા છે, જો કે પોલીસ હ્યુમન ટ્રાફિકિંગની દિશામાં પણ તપાસ કરી રહી છે. આરોપીની બીજી પત્નીને એક દીકરો પણ હોવા છતાં આ બાળકને ઉઠાવવામાં આવ્યું હતું. પત્ની દ્વારા બાળકને ઉઠાવવામાં આવ્યું હોવાની પતિને જાણ હતી, છતાં પણ તેમણે કોઈને જાણ કરી નહોતી. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. જો કે પોતાનો પુત્ર જે 26 કલાકથી ગુમ હતો તે માતા પિતાને પુત્ર મળી જતા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
અને આરોપી અને એના હસબન્ડ, જો આરોપી લેડી છે એના હસબન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા, તો આ એના બી ખબર હતી, આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ, છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોને. તો અત્યારે આ જો બે આરોપી છે અમારા, એક ઇન્દ્રબલી રેખારામ જો એના હસબન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી, મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે. જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા, જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછ બતાવે છે.
Bureau report, S24 News, Surat.